સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
કેમ છો મારા ભાઈઓ, બહેનો અને વડીલો? મિત્રો, તમારા માટે જોરદાર મિત્રો સમાચાર લઈને આવી ગયો છે. મિત્રો, ખબર છે કે હમણાંથી આપણા vikram thakor બહુ નારાજ છે મિત્રો, કેમ કે દરેક કલાકારને બોલાવવામાં આવ્યા હતા મિત્રો, પણ આપણા ઠાકોર સમાજનો કલાકાર કોઈ એક કંઈ બોલાવવામાં આવ્યો નથી મિત્રો, કેમ કે દરેક કલાકાર ગયા હતા મિત્રો. તો vikram thakor બહુ નારાજ છે મિત્રો. તો vikram thakor મિત્રો, તમે જુઓ vikram thakor શું કહે છે, તમે જાણજો પૂરું પૂરું વિડીયોમાં, કેમ કે આપણા ઠાકોર સમાજને જાગવાની જરૂર છે મિત્રો, કેમ કે આવું ને આવું રહેશે તો કોઈ ન્યાય નહીં મળે મિત્રો. અને ગેનીબેન ઠાકોર બી આપણા vikram thakor વિશે બોલ્યા છે મિત્રો, તો સપોર્ટ કરે છે મિત્રો, દરેક સમાજ સપોર્ટ કરતી હોય છે. વિક્રમ ઠાકોરના બહુ વિડીયો જોવે છે મિત્રો. તો ગેનીબેન ઠાકોરનો મિત્રો આપણે તમને ટૂંક સમયમાં વિડીયો બતાવશું મિત્રો. અને જોરદાર સોશિયલ મીડિયામાં મિત્રો બહુ આ વિડીયો ચાલે છે મિત્રો. અને આપણી ગુજરાતી આવી અપડેટ તમને આપીએ છીએ, કેમ કે દરેક કલાકારને આપણે ટૂંકી જાહેરાતો આપણે મૂકીએ છીએ મિત્રો. તો જુઓ, અને આ સમાચારની ચેનલ છે એટલે આપણે સમાચાર નાખીએ છીએ બહુ. અને સોશિયલ મીડિયામાં મિત્રો આ વિડીયો બહુ વાયરલ થાય છે મિત્રો. તમે જોવા ફોટા બહુ વાયરલ થાય છે મિત્રો, કેમ કે ગીતા રબારીને બધા જ છે મિત્રો. તો જુઓ વિડીયો, અને વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ગુજરાતી અપડેટ તમને દરેક મળી રહેશે જોવા માટે. તો ચલો ભારતમાં ટીકે વંદે માતરમ, બીજા વિડીયો મળશું, ત્યાં સુધી સપોર્ટ કરો ઠાકોરોને. ચલો ભારતમાં ટીકે વંદે માતરમ, બાય બાય.
સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.